સ્વચ્છતાના દાવાઓ વચ્ચે લીંબડી શહેર અત્યારે ગંદકી અને રખડતા ઢોરોના અડ્ડામાં ફેરવાઈ ગયું છે. ચોંકાવનારી વાત તો એ છે કે હોસ્પિટલથી નજીક આવેલા પોલીસ ક્વાર્ટર જેવા સંવેદનશીલ વિસ્તારમાં જ જાહેર રોડ પર કચરાના ઢગલા અને રખડતા પશુઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. તંત્ર માત્ર સ્વચ્છતાના ઢોંગ કરતું હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સ્થાનિક રહીશો અને રાહદારીઓ નરક જેવી સ્થિતિથી ત્રાસી ગયા છે, છતાં પણ કોઈ અગમ્ય ડરને કારણે કેમેરા સામે બોલવા તૈયાર નથી. શું લીંબડી તંત્ર ઘોર નિંદ્રામાં છે? ગંદકીનું આ સામ્રાજ્ય ક્યારે સાફ થશે તેવો પ્રશ્ન ઉઠી રહ્યો છે.
જી બિલકુલ, ચોક્કસથી જણાવવામાં આવે તો લીંબડી શહેરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય સર્જાયેલું જોવા મળી રહ્યું છે, ત્યારે સાથે સાથ રખડતા ઢોરોનો ઢગલો પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આટલી બધી પરેશાની લોકોને હોવા છતાં ઇન્ટરવ્યૂ આપવા માટે લોકો ના કહી રહ્યા છે. ત્યારે લોકો ક્યાંક ને ક્યાંક કોઈના ડરના કારણે ઇન્ટરવ્યૂ ના આપતા હોય તેવું પણ લાગી રહ્યું છે અને લોકો દિવસે ને દિવસે આવી પરેશાનીનો ભોગ બની રહ્યા છે. જી.